તો ઈંટોમાં નકલ કરનારી SB પ્લસ કંપનીને કોર્ટે આપ્યો ઝાટકો. ટ્રેડમાર્કના વિવાદમાં અમદાવાદ ગ્રામ્ય કોર્ટનો મોટો ચુકાદો. SB સ્ટાર ઈંટ બનાવતી કંપનીને કોર્ટે અસલી ગણાવી. SB સ્ટાર કંપની પર ગેરકાયદેસર ઈંટ બનાવવા પર રોક લગાવી. ટ્રેડમાર્કના વિવાદમાં ગ્રામ્ય કોર્ટનું મહત્વનું અવલોકન. કોઈના ટ્રેડમાર્કની નકલ કરવી ગેરકાયદેસર છે તેવું કોર્ટે જણાવ્યું.
કે બે ઈંટ બનાવતી કંપની, એમાં SB નામની ઈંટ બનાવતી કંપની હતી, એ મારા ક્લાયન્ટ છે SB સ્ટાર, અને એ માર્કો ગેરકાયદેસર રીતે ઉપયોગ થયો. ક્લાયન્ટે મારું ધ્યાન દોર્યું એટલે અમે લીગલ નોટિસ આપી. લીગલ નોટિસ આપતા જ સામેવાળાએ માર્ક બંધ કર્યો, પરંતુ 3-4 મહિનાની અંદર ક્લાયન્ટે મારું ફરી ધ્યાન દોર્યું કે સાહેબ, હવે અમને SB સ્ટાર બંધ કરીને SB plus વાપરવાનું ચાલુ કર્યું છે, જેથી અમે ફરી એક લીગલ નોટિસ આપી, પણ કોઈ લીગલ નોટિસનો જવાબ ના આવ્યો. અને ક્લાયન્ટે બી એમના હાથ પગ માર્યા, એમને કોન્ટેક્ટ કરવાનો ટ્રાય કર્યો, પણ કોઈ એમના તરફથી રિસ્પોન્સ ના આવ્યો અને એ લોકો ટ્રકની ઈંટ પર ઈંટ ભરીને મોકલી રહ્યા હતા. કોર્ટે અવલોકન એવું કર્યું છે કે ભાઈ, જે મારા ક્લાયન્ટનો માર્કો છે SB સ્ટાર, એ સામેવાળા ન વાપરી શકે અને એ જે માર્ક છે મારા ક્લાયન્ટનો એક ઓરિજિનલ ટ્રેડમાર્ક છે અને એ સામેવાળા વાપરે તો મારા ક્લાયન્ટને નુકસાન જાય, જેથી કરીને આ મનાઈ હુકમ આપવામાં આવ્યો છે.